છેલ્લા ઘણા દિવસથી તમે ગોંડલનું નામ સતત ચર્ચામાં હતું તે સાંભળતા હતા અને જયરાજસિંહ જાડેજાના પુત્ર, જેમનું નામ છે ગણેશ જાડેજા, જેને લોકો ગણેશ ગોંડલ તરીકે ઓળખે છે, તે અંતે જેલના બહાર આવી ગયા છે અને તેમણે નિવેદન પણ આપ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. એક લાંબા સમયથી એક નામ ખૂબ ચર્ચામાં હતું ને તે નામ છે ગણેશ ગોંડલ. ગોંડલના જે પૂર્વ ધારાસભ્ય હતા જયરાજસિંહ જાડેજા, તેમના આ પુત્ર છે. તેમને રાજુ સોલંકી જે જુનાગઢના વ્યક્તિ હતા તેમના પુત્ર સાથે મારામારી થઈ હતી અને અપહરણનો આરોપ આ ગણેશ ગોંડલ પર લાગ્યો હતો અને તે એક લાંબા સમયથી જેલમાં હતા અને સતત સમાચારોમાં તે ચમકતા પણ હતા. હાઈકોર્ટે તેમને શરતી જામીન આપ્યા છે અને તે બહાર આવ્યા છે. બહાર આવ્યા બાદ તેમણે શું નિવેદન આપ્યું છે તે આપ સાંભળો.
ખાસ કરીને આજના દિવસે સૌપ્રથમ તો ગોંડલ શહેર તથા ગોંડલ તાલુકાના સૌ વડીલો, સૌ માતાઓ, બહેનો અને યુવાન ભાઈઓનું હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે મારા જેલવાસ દરમિયાન જે રીતે ગોંડલ શહેરના લોકોએ મારા પરિવારને અને મને જે રીતે સાથ અને સહકાર આપ્યો છે, એ જ રીતે સમગ્ર ગુજરાતને સૌરાષ્ટ્રમાંથી મારા મિત્ર વર્તુળોએ રીતે પૂરેપૂરો સાથ અને સહકાર મારા પરિવારને આપ્યો છે, એ બદલ નતમસ્તક સાથે સૌ લોકોનો હું હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ આભાર માનું છું. એ કાયમી માટે મારા પરિવારની પરંપરા રહેલી છે. ભૂતકાળથી જે રીતે મારા પિતાશ્રીએ ગોંડલ તાલુકાનું નેતૃત્વ કર્યું છે, ત્યારબાદ છેલ્લા બે ટર્મથી જે રીતે મારા માતુશ્રી નેતૃત્વ કરી રહ્યા છે, એ જ રીતે ભવિષ્યની અંદર કાયમી માટે મારો ને મારો હું ને મારો પરિવાર કાયમી માટે લોકોની વચ્ચે છીએ. લોકોની સેવા માટે જે પણ કાંઈ કરવું પડશે આગામી સમયની અંદર પૂરેપૂરી રીતે કરવાની અમારી તૈયારી.
ગણેશ જાડેજા પોતે જ્યારે જેલમાં હતા તે દરમિયાન જે નાગરિક બેંકની ચૂંટણી યોજાઈ હતી તેમાં પણ તે જીત્યા છે અને તેમાં તે વાઇસ ચેરમેન પણ બન્યા છે. તેમના પિતા પણ પૂર્વ ધારાસભ્ય હતા, તેમના માતાજી છે તે પણ અત્યારે ધારાસભ્ય છે અને સંભવત જે પ્રકારે જે ચાર મહિનાથી તે મીડિયામાં સતત ચમકતા હતા તે જોતા આવનારા સમયમાં તેમનું રાજકીય ભવિષ્ય પણ ઉજળું બની શકે તેમ છે. અને જો ભારતીય જનતા પાર્ટી તેમને ટિકિટ આપે તો બે હજાર સત્યાવીસમાં તે પણ ધારાસભ્ય બને તેવું હાલ લાગી રહ્યું છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો હોટલાઇન ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.